આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા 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 ગોમમાં ગયો તો કે આજે કોઈ આગળ આલી છે, કોઈ આગળ આલી છે. હા હા હા, તો લાગે કોઈ રાખે જ ને મની માતાના ભાઈ સતી ઉઠવા જબરી ના હોય તો કોઈ કેવું નહીં. અને શું કહેવાનું, મારામાં ખેતર કોરું પડ્યું મગ પડ્યું સો પીધું. હું તો હવે ઘેર તો આવે છે, કોઈ કેવું જ નહીં.
<laughs> No, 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 no.
નહીં ગયું મેં કહવા છે કે કોઈ કેવું તો નહીં જ. હવે ગમે એટલા તૂટે હેરા પડે પણ કેવું તો નહીં જ, નક્કી થઈ ગયું. આ ભાઈ એ કોક આવે છે.
અલ્યા લવંગી, એ રામ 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 રામ.
હા આવરા ચમ છે કચ્છી ભાઈ શાંતિ?
હા, કેટલે થયા?
મેં ગયો તો ગામમાં ગયો હતો, આ થોડો કોમથી ગયો હતો.
કેમ એ તા તમે હતાડ્યું શું છે?
ક્યાં હતાડી છે?
આ ઓઠા શું છે?
કોઈ નહીં, આ તો હાથ આમ રાખો જ ને ફેસ છે.
ના ના, કોક છે ખરી.
ના ના કોઈ નહીં.
એટલે હાસુ કહો શું છે મોય?
એટલે હાસુ કહું છું, તમે વળી માનતા નહીં.
અલ્યા છે કોક છે.
કશું નહીં ખરેખર ભાઈ.
એટલે હાચી વાત છે.
એટલે ભગવાનની સોગંદ.
અલ્યા કોક તો છે, તમે હતાડીને લાયા, મને ભાલ્યો એટલે.
એટલે એટલે કોઈ નહીં લ્યા, તમને તો વિશ્વાસ નહીં આવતો.
અલ્યા મને ભાળી જાય એટલે હતાડ્યું તમે.
એટલે તમને હંતાડી શું લેવાનું મારે?
અલ્યા હાસુ કહો જીવ હોય.
માતાની સોગંદ ભાઈ.
ના ના, માની સોગન ખાઓ તો ખરા બપોરે કેમ છત્રી લઈને ફરો?
આ તો સતડી છે, આ તો રિપેરિંગ કરાવવા ગયો હતો ગામમાં.
જો રિપેરિંગ કોઈ કરતું નહીં ગોમમાં,
ગામમાં કડાય છે પેલો નહીં મગનો
કોઈ નહીં, મગનો કે બગનો કોઈ નહીં ગોમમાં તો નહીં આવ્યો કોઈ.
કડાય નવો આવ્યો છે. અરે તમે ગમે જ્યાં જ નહીં લાગે.
તો કેટલા સુધી જી આયા?
હું ગમે ગયો તો સટરી કીધું રિપેરિંગ કરાવું, વરસાદ ને એવું આવે કે એટલે પહેલથી કડાઈ લેવો સારું.
હા, રિપેરિંગ કરાવી એ
હું કડાય. હા હું જો હવે ઘેર હો.
એટલે હા, શું કીધું કોઈ હોય તો એમ ને?
ના ના કોઈ નહીં, તમે ચિંતા મત કરો હો.
એ હા હા.
એ સારું છે.
લંગી કોક હતાડી ગયા છે પણ કહેતા નથી. કોક દાજમાં કાળું લાગે છે, પણ હવે કોક હતાડતા હતા મારથી. મારું બોલશું મારે એકબીજા વગર ચાલે ના. આજે સલમ પીવો બે ભેળી પીતા તો રે અમે જુદા પડતા તો કોક છે ખરી એની. મારું બધું જવું પડશે, મારે એના ઘેર એક દાડો ખબર કાઢવી પડશે શું છે શું નથી. ખાસું નહીં બોલ્યા મારાથી, પણ મારે એને ઘેર જઈને નક્કી કરવું છે શું લા.
હા હવે આરામ કરવા દે ખરી. ડોશી અલ્યા ડોશી ચો આવ્યો એ થોડા બીજી વળી છે. હવે એક કામ કરું, ઘડીક આરામ કરું અને આ તો ઈયા જેવી વાત છે. પેલા વળી કચ્છી ધચા કે વળી મને શી કે ખબર છે, એટલે કે તમે કોક છુપાવો છો, પણ આ તો મને આગે આલી મારે કેવરાય તો નહીં કે પાલા. આજે મેં ના કીધી યાર, આગે ના કેવડાય, કેવરાતું છે આપણા પાસે ખેતર ભીધા વગર રહી જાય. જ્યાં વળી પાવડો લઈને આવે તો મરી જાય કે નેટ નેટ તો વરસાદ લાવે એવું કરે છે. વળી કેવા આવે છે ઘડીક આડો થોપરો થાય પાછું ને આવો.
હા હા હા, વાયરો તો કડું ભળું બોલી ગયો તો મારો બેટો ને કવા જોઈએ. હવે ના તો સતરી વાતો પડી, પલળ્યા તો પલળ્યા. પાવડો લેવા ગયો, પાવડો ને કવા જોઈએ, ફટો ફટ ને કવા જોઈએ. મારે ત્યાં તપો છે ને વળી બસમાં નોતા નરસી લા ડોશી પાવડો લે, પણ ડોશી કયો લે, આ પાવડો તો પેલો પડે.
અલ્યા લવિંગજી મારું લવિંગજી ભેળો થવા આવું છે, પણ હવે હમણાં દેખાડા ના.
લે લોસા માર્યા
અલ્યા લવિંગજી કોક લાગ્યું મારું. અલ્યા લવિંગજી ચેવું ગયા? લવિંગજી મને ભાઈ ગયા, મારે ઘેર આવું છે, ભેળું થાવું તું. હું દાતા હું હેડો પૂછું. લે લવિંગજી, એ લવિંગજી, લે લવિંગજી, અલ્યા લવિંગજી ચમ આમ કરે છે? લે લવિંગજી,
કયો હતો?
અલ્યા લવિંગજી ચમ કોરી મારી ફરો છો?
આ વાવાઝોડું આવે છે કે તા તમને નહીં ખબર?
ચોય આવે? અલ્યા મને તો ખબર નહીં.
એટલે આ કીધું વાયરાનું પડી ગયા જાય એટલે પકડી ગયો.
અલ્યા લવિંગજી આ તો ના પડે, ના પડે આ તો.
હે વાયરાન પડી ના જાય
ના ના, આ તો ફિટ કરેલું છે બોલ્ટથી, બોલ્ટ મારેલા છે.
જો હવે બળ ફીટ કરી કોણે તા તો વાંધો નહીં ને.
હા, જો હમણાં લવિંગજી દેખાતા નથી તમે.
હું તમારે ક્યાં જ આવતો હતો
તો મેં તમારી અહીંયા જ આવતો હતો.
તો ચેમ આવતા તો કહો.
હા, ખરા બપોરે પાવડર લઈ ગયો હેડ્યા છો
આ તો પાવડો પોણી વાર છે પેલા ઉંથાડા ખેતરમાં, ઉંથાડા ખેતરમાં
ક્યાં ક્ષેત્રમ? અહીંયા તો દાડાનું ચો લાઈટ છે?
દાડા નહીં.
ના, દાડાનું લાઈટ રાચી આવે લાઈટ તો એ એ ભાગમાં તો રાતનું આવે છે.
જેમ દાડા લાઈટ હોય છે. ના ના, દાડા લાઈટ રાતનું નહીં હોય, દાડા તમારે ઓભલ્યા ફેરો છે.
ના ના, તમારે કોક તમે છુપાવો મારથી.
ના ના, તમારી વળી છુપાતો
હા, સાચી વાત છે. તમે આટલો ભાઈબંધ છે ને કોક છે ખરી, દાજમાં કાળું છે.
લાઈટ આવે છે મને.
એટલે આ જીવાય હાસુ કો કરું. હું તો ઘેર આવવાનો હતો પણ તમે રસ્તામાં મળી ગયા.
કેવું પડશે, કેવું પડશે?
કેવું જ પડે ને તાર ભાઈબંધને કેવું પડે ને.
કો તો ખરી હવે, કો તો ખરી, પણ કોઈ કહેતા નહીં તો હોય નહીં કો.
ચોવીસ કલાક ભેળા રહો છો. હા હા, કોઈ નાખું તો તો ઘેર આવું.
ઘરે આવડો. હા, ઘેર આવો.
હેડો તાર ઘેર.
જો મારા અહીંયા જો.
હા લવિંગજી, તમે છત્રી લઈને ધચ્યા હતા ને એ તારે મને વેમ પડી તમારું ઉપર.
હા બોલો કચ્છીજી. ગો હવે કેમ
હા, તમે કોક છુપાવ્યું મારાથી.
વાત સાચી છે, પણ એમાં કેવું બધું ખબર છે?
હા હા,
હું તમને કહું પણ એ કીધું હાલ નહીં કેવું, પછી સુખ શાંતિ કેવું. હવે હવે
પણ મારે પેલું મને એમ લાગ્યું કે મારો ભાઈબંધ છે મારાથી ના છુપાવે,
પણ તમારે ના છુપાવું યાર, છુપાવજો છે કોઈ દાડો
તો મને એમ વેમ પડી એટલે મારે તમારે પગરનું લેવું પડ્યું.
એમ
ઓએ મેં કીધું આ છુપાઈ છે વાત મારથી.
ઓબલ્યો હું ના છુપાવું કોઈ દાડો, પણ ગામમાં શું કે કોઈ આવતું જાતું કોઈ વફળી જાય એટલે કીધું સુખ શાંતિ આજે મારા ઘરમાં અમે ઓટો મારો છો તમે, કીધું ઘરે બીજા આ ઘરમાં આવે તો હું કહો જ સુખ શાંતિ તમે
હા હા, એટલે મારી હવે શું વાત છે એમ વાત વિચારતો હતો.
હાલો તમે ઘરમાં હાડો તમે કોમ હતું.
લવિંગજી હેડો હેડો, ના છે દરવાજો વાસો કરો.
હા એટલે ફાલો કે એટલે દરવાજો વાંખવો પડે.
હેડો તો આવો. શું વાત છે લવિંગજી એવી તો?
વાતમાં કશું નહીં યાર, કોઈ વાતમાં કોઈ નતું.
હા તો હા,
હું તો ફોન જ કરવા જતો હતો. તમે તો ગોમમાં આખો દાડી ખાઈ પીને ચીડે પડ્યા હતો તો
અલ્યા પણ કોક વાત છે તમારી પાસે, મારાથી તમે છુપાયું છે.
એટલે આ કશું ના છુપાવું તમારાથી.
હોય હોય, મને ખબર છે, વેમ પડી મને.
ચાલ એમ પડી ચો એમ પડી કોળો.
તમે મને છત્રી લઈને ધચાતા ઈ દાડે તમે હતાડતા હતા છત્રી.
હા હા હોય,
ઈ દાડે તમે મને હાસી વાત ન કરી.
પણ એમાં એવું હતું કે હું તો છત્રી રિપેરિંગ કરાવવા ગયો હતો.
હું ના માનું ને.
હે,
હા, હજી તો વરસાદની વાર છે ને, હાલથી જ રિપેરિંગ કરવાનું આવતું હતું.
રિપેરિંગ તો કરાવવી પડે કે વરસાદ આયા ટાઈમે થઈ કેમ ના થાય?
ત્યારથી ના થાય ને. કોક છે, તમે વાત હવે રહી છે, કાઢો હાસુ કાઢો.
એ તો કારીગર ગોમમાં આવ્યા હતા એટલે કીધું તો કરો કે હમી કરાવું પડે.
હા, એ તો બરાબર છે, પણ હવે જે હોય કોકરું, આપણે જો કોઈ કેવું છે.
હવે વાત કહું, તમે ખાસ મારા લગોટિયા યાર છો, બરાબર?
બોલો. ખરા.
હે, તમે કો તો ખરી, પણ કોઈ ના કોણ તો કો.
હમ. હા, કોઈ નાખું તમારી વાત કોઈ કરું ના કરું ને વાત તો આપણે બે તો ભેગા ને ભેગા કેટલા ટાઈમથી નહીં
હે, ના કો ખાધો ડોશીન છો એમ.
ડોશી ના તારી કહેતો છું.
તો હવે વાતમાં એવું છે હોભળો કે હું ગોમમાં ગયો હતો, બરાબર?
બોલો. હા હા,
અને બે જોણકાર આયા હતા મોટા મોટા, ચોક બહારથી આયા, વિદેશથી વિદેશથી હોય.
ચોથી આયા? હા, વિદેશથી. હા હા
હું જાતો હતો કે મને ધચા કે ભાઈ વાર હું તો આમ જો પરસ્યો પરસ્યો થઈ ગયો ગોમમાં. કીધું કીધું વરસાદ આવ્યો તો સારું હતું, વરસાદ આવ્યો તો સારું હતું.
હા હા, હોય.
અને એવા ટાઈમે આયા ખચામાં, એ ભાઈ, મેં કીધું શું છે, કોણ છે?
હા
મારે મેં કીધું વોક તો નહીં, ડાયરેક્ટ મને બોલાય એટલે મન તો આમ ફડકો થઈ ગયો પાછા.
હા, બરાબર. હા હા,
કીધું અચાનક આ લોકો બોલાવે એવું તો થાય કે હે.
થાય થાય થાય.
પછી હું તો જો લગતો મને કે વાત કહો.
હા
કીધું શું કહો?
હા
કે કોઈ કોના ને તો તમને એક વાત કરું મારા દિલની, બે જણા મારા બેટા એવું કે મને.
હા, બરાબર, એવું કહેતા હતા.
હા, પણ મેં કો તાર કોઈ ના કહો.
હા હા,
કીધું કેમ? કીધું હા.
બરાબર.
પછી મારા બેટા શું કહ્યું ખબર છે મને કે કે આજ તમારા ગામમાં આગળ નોખો છો, આગળ નોખો છો.
હા, આ ગઈ. હા, આ ગઈ, આ ગઈ ચીવી આવે.
શું કીધું? આગળ નોખો એટલે વરસાદ.
હા, વરસાદની વાત છે.
હા, વરસાદની તાબડતોડ વરસાદ આવે એમ છે.
મારા પેલો તાપ પડે છે, વરસાદ આવતો જ નહીં.
એટલે મને એવી આગે આલી હોય, બરાબર?
હા
મને કોઈ કહેતા નહીં. હું તો હારું, હું કોઈ નહીં કહો.
હા,
કીધું અમે મારા પાવાનું તો હતું, બરાબર?
હવે મગફળી.
મગફળી હતી, મગફળી ફૂકા દીધી મારે.
હા હા
પછી મને આગે આલી ગઈ.
હા,
પછી મેં કીધું જો તાર ઘેર. અને એવા ટાઈમે વળી તમે ધજા ચેડી પડ્યા ખાઈ પીને જે વાત વાત કરાવે ચેડ ના મેં.
પણ પણ મારે તો નક્કી મારે નક્કી કરવું પડે. ખરાબ બફરી તમે પાવડો લઈને પાવા હેડ્યા તો લાઈટ તો હતું નહીં, તો મારે હુકાય, તમારે મગફળી હુકાય, મારે હુકાય તો છે ને.
વાહ વાહ, ના એ તો વાત સાચી. પણ ઓભલ્યો મગફળી પૈ અમે તમને કહો
હા, અત્યારે તો કોઈ ના કે હાથું.
એટલે આ કોઈ જ લ્યા તમને કીધા.
આ તો નેટ મનાયા તમને તો તમે કોત જ ના.
એટલે એ તો કીધા હવે ના, એ તો ખાલી એ તો ખાલી હું મસ્તી કરતો.
એટલે આવી ભાઈબંધને આવી મસ્તી કરાય?
તારે શું તમે એટલે આ કીધા કે હડો હવે પેલો વાલ સડ્યો, વાયરો સડ્યો, હટજો હટજો હડો પાવા પેલી મગફળી હટજો મારા જેવી હટજી.
લ્યો હેડો તાર હવે. તો એટલે ગોવિંદે તમારે કોણ આવું છે?
હવે લ્યા પીવે પરું કાઢ દો આગે આલી છે જ મને.
તો તો આગળ આલી છે, તો મારે ભેળા ભેળું પટી જાય, પી જાય કે ખેતર પી જાય ને ના પીવે અમારે.
હા, શું તમારા તમારા ના પીવે? મને એકલાની જ આગે આલી છે.
આવી ચીવી વળી આગળ તમને એકલા ના આલી
તાર બે જણા તમને નતું કીધું મને ખેતરની આગે આલી છે એકલા.
તો આવી ચીવી આગળ છે, તમને એકલા ના આલી તો મારે તો તો મારે લેવા અલગ લાવવી પડશે.
તમે ના જાતા હોય અહીંયા અલગથી લીધા હોય, પેલા બેઠા છે આપણે આપણે આબાઈ નહીં તળાવ, એને ખડવાઈ બેઠા છે બે જણા હોય.
હા, ઠેર એટલે બધે બેઠા છે તો અહીંયા તો અહીંયા જવું પડશે.
જો તો અહીંયા જો બરા હટજી.
તો હું આગળ લઈને આવું રહો, મારે મારે પાવાનું છે.
હવે તમે જો સારું, તમે જતા હો.
ના ખેમાઈ, આ કોથળા બીજા લેરા હે ને, શેડવા જ આવું છે હવે.
હા, જવાનું કરો ચાલુ હેડો અર્જુન.
પેલો શેડતા વાળો કાદ
હા હા, શેડી નાખો.
બેહી જા હેડ.
તમે ચાલુ તો કરો છે,
અલ્લા બે હજાર વગર
ચાલુ કરો તો બે હોય એમ.
શું ઉપર તો મારો બેટો
તમે શેને ઉપર તો તમારે ડાયરી વહેલું ઉપડી જાય છે, આજ નથી ઉપર તો.
એ ફોન કરે ધક્કો મારતો.
હા, ધક્કો હવે ઉતરી મારો તમે હોય આખું તમારે ધક્કા અમારે મારવાનું.
અલ્લા માર કે ધક્કો હેડ ચાલુ કરીને જા.
બેવડા તો મારો ધક્કો. ઓ કાકા, તો હેડા ફાટું ફાટ
મારે ભાઈ આગળ લેવા જવું છે. હા,
ધક્કો મરાવ દો.
હે રામ રામ,
થોડો ધક્કો મરાવો આપણે
રામ રામ.
કેમ શું થયું છે ટ્રેક્ટર ને?
ધક્કો મરાવ દો, ટ્રેક્ટર ચાલુ કરું.
એટલે ભાઈ મારે નવરી નથી, મારે મોડું થાય છે, હું ધક્કો બકો નહીં મરાવું ભાઈ,
છોડવા જ આવું છે.
કેમ શાનું
તમે ચો આવું છે? આટલું મોડું થાય છે.
મારે બહાર જવું છે,
હે,
ક્યાં બાર શાની આ ગઈ તો?
આગળ લેવા જવું છે આગળ. એટલે આ તમને નહીં ખબર, એક ભાઈ લઈને આવ્યા છે, મને વાત કરી છે આગળ વરસાદ નહીં, વરસાદ નહીં
એટલે પણ શાની આ ગઈ આમ કહો તો ખરી.
ઓહો, વરસાદની અમારે ખૂબ જરૂર
તો તો આપણે નિહારી ખેમા
તો તમારે આબુ છે તો હું ધક્કા બકા નહીં મરાવું ભાઈ.
છે.
હેડ, આઈને ટ્રેક્ટર ચાલુ
લે હેડજો તાર લેટ
હેડો
કરજે હેડ.
આવે છે આપણે ભેગા ભેગી.
હેડો લઈને આવો ના.
કોણે
હા,
માવજી એક આગળ આલી ને હવે કોઈ આવતું નહીં.
આવશે આવશે, હમણાં આવશે.
આ નોમ આગળ આલી પણ વરાપ પડ્યો છે ને,
હવે હા,
પડ્યો છે ને મને એ કઈ બેઠા છો
ના ના, થઈ ગયો. જો તાકો આવ્યો કે બસો એક નો આંકડો.
એમ કમ્પ્લીટ આવે ના હોય.
હા, કમ્પ્લીટ આવ્યા છે. હા, હજી કેટલા આંકડા બાકી ખબર છે? બસો પોટરી સુધી
આ આ અમદાવાદમાં ના અરે રે જામનગર બધે તો આજે બાકી પડ્યું છે.
બધું બાકી છે કે આ રાજકોટ, સુરેન્દ્રનગર,
ઓહો,
હજી આપણે ઘણું ફરવાનું છે.
એ વાત સાચી, પણ કોક હવે આવે તો ફરશે
ના, હમણે આવશે તો ક્યાં જાય?
એમ
તાણે આગળ જોતી જેટ આવશે.
બે તારા બીજું શું? એ હરી ગુરુ તમે મારા તારણ. કોક આવે તો સારું છે લ્યા.
આવે છે ને?
ઓવે પણ એ તમારે આગે હાથી પડી એવું લાગ્યો, ગામમાં વાતો થતી.
અરે ગોમો વાતો સાટે છે આપણે.
શું આગળ આગળ કરે લ્યા?
વરરાજ ને આગે આવે છે.
શું આવે છે?
એટલે કોણ
પત્રકાર આવે છે.
શું છે?
આર્યા કે મુંબઈ ના આયા છે.
જોઈના છે આગળ આલે એમ
ઓવે ઓવે, તમારે દેવી તાતા
લે હેડજો.
આમાં લેવાની છે.
હરી ગુરુ તમે મારા
દાદા
સારા લાગે મન તો.
તારણ.
હા, ઓ કાકા,
આવડા આવો કાકા આવો.
હા મજામાં?
મજા મજા. બોલો બોલો.
ક્યાં ગામના છો?
અમે તો બહાર થી આયા છે.
એમ કોક આગળ આલો છો?
હા, આગળ હાલે છે ને
શું ભાવ છે?
ભાવ કાકા અમાર ના હોય, આગળ છે આમાં ભાવ વેચવાય નહીં.
બે બે કિલો લેવી,
આ
અમારે તો ત્રણ કિલો લાવો ને તમારે બે કિલો થઈ જાય.
તમારે ત્રણ કિલો
હોવે, અમારે તો મોટું છે ખેતર, બે કિલો ના પહોંચે.
એવું તો તમારે ભાઈ કેટલી લેવી છે?
તો અમારે બે ભાઈ ભેગા જ છો.
ચાર કિલો અમે લેવી.
ચાર કિલો અને બે કિલો મારે લેવી છે.
હા, શું ભાવ છે આગળનો?
ભાઈ આગળ વેચવાની નહીં, આ તો સેવા છે સેવા.
એટલે અમે કીધું માર્કેટમાં વેચાતી છે.
એટલે મફત આવેલો એમ.
કોણે ત્યાંથી આયા હતા ભોડાળીએ ભરે માળો છે, ભાવ પૂછે આગળ.
હા, તમે ચોથી આયા?
અમે આ લગતાથી જ આયા બાજુના ગામમાંથી.
તમાર તાલુકો જિલ્લો બોલો.
હા
જિલ્લો ને તાલુકો બધો લગતું જ છે અમારે.
પણ નોમ તો બોલો, ચિયો તાલુકો
હા, અમને
નો માલો તમારે
ચિયો જિલ્લો.
ખબર પડે એમ.
ફેરી લેવી છે.
પેલા કાકા તો એક વોચ નથી, એક એટલી ઓછી આ છે ને આગળ આપણ તો.
એ તો પેલા પાસેથી લે આપણે.
હા, પેલો ભાઈ પાસે લ્યો, કાકા પાસે ઓવે ઓયને એક વોચ નહીં પાછી, કોરું રહે ખેતર.
કિલ્લો અહીંયા પાસે વધારે લેવડાવશે. અરે કિલ્લો ઓછી આલ છે પાછા. ઓવે ના ના લે હરી.
ઓ કાકા,
હા હા,
હા
લખો તાલુકો ડીસા,
હા,
હા,
જિલ્લો બનાસકાંઠા.
બનાસકાંઠા ને?
તારીખ ખાલી છે કોણાઈ?
હા, ખાલી ખાલી છે.
કી તારીખ આવે છે?
તમારે દસ તારીખ આવે છે.
દસ તારીખે તમારા ખેતરમાં વરસાદ પડશે.
કેમ એવું
હવ હવ ને આગળ અલગ અલગ આગળ અલગ.
એટલે
ને કાકા? તમને અલગ આગળ આલી હતી?
મારે તો હવે લેવાની જ છે. પેલા નવીન કાકો લઈ લઈ ગયા આગળ.
હા, એને અલગ આલી.
હવે શીખર એ તારીખ અલગ આલી હતી.
એવું સો તારીખે લઈ ગયા.
નવીન નવીન કાકાની જે તારીખ છે?
ના ના, એ જામનગર ના હતા ને?
હા ઓય
હા, છ તારીખ છે ને,
હા, તો છ તારીખ છે. હા, અને તમે પાલનપુર? હા, તમારે પાલનપુરમાં આવે છે અગિયાર તારીખ.
અગિયાર તારીખ આવે.
હા,
ઓ કાકા, ધોચું નહીં પડી જાય, મિલજો.
હા એટલે ભાઈ આ તો અમારે ટેવ છે આમ પકડવાની.
તમે ચોથી આવો છો? ચોથી આવો છો તમે?
અમે આ બાજુના ગામમાંથી જ આવ્યા.
ગામનું નામ?
ગામનું નામ મોટા ભાઈ આલો
એ તો અમે બે ભાઈ છે બનાસકાંઠા કીધું કે
એ ભાઈ છે આજા બનાસકાંઠામાં આવ્યા છે.
બનાસકાંઠા આવી જાય કે એને દસ તારીખ આવી જાય?
તો હોય ને તો એકનું કહેતા હતા ને. અરે
આ બે ભાઈ છે.
આ એક ખેતરમાં તમારે બે અલગ અલગ કટકા છે.
ના ના, બે ભાઈ ભેગું જ છે.
ભેગું છે અમારે.
તમારે
કેટલા વીઘા છે?
પાંચ વીઘા.
પાંચ વીઘા.
સોગાડજે એના ફાર્મા લેજો ખેતરનો.
બોલો, ખેતરનો ફાર્મો લઈને આવ્યા છો?
ફાર્મમાં તો કોઈ અમને તો કોઈ કીધું ને તો કાકા, એમને અમે તો આવે છે.
અમે તો કોઈ કીધું નહીં, અમે તો એમને આયા છો.
આકાર તો હશે ખેતરનો, ગોળ છે કે ચોરસ છે કે ચાર ચોકડી?
ચારે ખૂણે હરખું જ છે. ના ના હરખું જ છે ચારે ખૂણે.
આમ
હા હરખી ચાર ખૂણે
કોઈને ચાર ખોણિયાળું છે, મારે ગોળ ગોળ છે,
તમારે ગોળ ગોળ છે
હોય ગોળ.
ખૂણા નહીં જોય, ખૂણા નહીં આયા.
તો વરસાદ પાછો ગોળ ગોળ પડશે હો.
હા, ગોળ ગોળ પડે
હોય વાવાઝોડા વાળો આવશે તમારે,
સોગાડજે,
એવું.
ગોળ ગોળ.
હા, તો એવો જ જોઈએ છે.
એ સોગાડજે, આવાને જે ચોરસ છે ને એમાં અડધામાં આગળ છે અને અડધામાં નહીં.
હા હા હા, તમારા અડધો જ પીશે
તો કાકા એમ ના ચાલે ને, અડધું તો કોરું રહે અમારે.
હા પૂરું પીવું જોવે ને
એમ.
હા,
આ તો પછી ફાર્મો પૂરો આપી દો ને.
આગળ આલો છો ને.
તો પણ કીધું તો ખરી, આખું ચોરસ છે.
કેટલા વીઘા છે?
પાંચ વીઘા.
પાંચ વીઘામાં ના પોકે ને યાર.
ફોરમ ભર્યું તું?
કેમ કોઈ ટોકો બીજું છે શું?
ના
ઓ કાકા,
હા,
પાંચ વિકલ્પ કેટલા ખૂણા છે
ફોરમ ભર્યું તું? ફોરમ
ફોરમ તો છે ભર્યું હોય તરત આ બોલાઈને લઈને આયા છે અમને તો.
કાકા તમે ફોર્મ ભરાયું છે?
કાકા? ફોરમ ફોરમ વગરની આગળ નહીં.
આગળ ફોરમ વગેરે વાત આવી, પણ આગલે ફોરમ ભરેલા છે કે બાકી?
હોય હોય તો ફૂલ થઈ ગયું બધું.
ભરે ભરે તો.
તો એ ઉપર જમા તો તાર આવશે ભાઈ.
હા, એ તો અમે જમા કરાવી દઈએ. હા,
લાઇટ બિલ,
લાઇટ બિલ ને તમારે શું લેવા જેવા?
લાઇટ બિલ ઉપર જમા કરાવવું પડે કે અમારે?
એ તો ભરશે પરો આપણે એમ કહો.
લ્યા તો ભરી જે હડો.
ભરશો ભરું?
હાવ
સોગાડજે, જ્યારે પડશે ને તારે વરાતી એને આવશે.
હા હા, એવું એમ?
હા, એમને
એમને એમ નહીં આવે.
આગળ આલો છે બિલ ભેગા કરે છે આમ
એમ કેમ કે લખણ કરીને આપણે
બિલ ભેગો
કઈ કઈ.
આપવું પડશે ને ત્યાં.
કરે, બિલ આ તો ઠગવા આયા.
એ વાત હાચી કોણાજી તમારી.
નામ શું છે?
અરે ઠગવાનથી આયા ગામમાં
અમારે
એવું લાગે બિલ ભેગા કરે છે આગળ નોમ લઈ લઈને તો.
એવું લાગે મન તો. ઓવે નોમ લઈને આગળનું નોમ પાડ્યું છે
ઓવે
તમારું નામ?
કડવાજી.
કડવાજી. કડવાજી મેઠાજી.
હા
તમારું નામ?
કચ્છી.
કચ્છીભાઈ
કચ્છીભાઈ ભુજભાઈ.
હા હા,
ભુજભાઈ.
હવ
તમારા બિલ બધા બાકી છે.
એ તો હવે બધા ભરવાના જ છે, આગળ આવી રહે એટલે.
હા તો તમે તમે ભરી રહ્યો ને ત્યારે તમારે વરસાદ આવશે.
હા હા, ભરી નાખશે.
ઓકે.
તમારે
ખેમાજી,
ખેમાજી.
એમાંથી ભૂતાજી
એમાં
ખેમાજી ભૂતાજી.
ખેમાજી ભૂતાજી.
ક્યાં કોણાજી નોમ ચોથી લાયા છે આવો?
હા ભાઈ બરાબર છે, પણ જે સહી પેમેન્ટ લેવો આપણું.
હા, પેમેન્ટ પેમેન્ટ હાલ ચોથી લે પેલથી
હા પેમેન્ટ તો થોડા ઘણું તો લેવું પડશે કે
ઓબલ્યો બોનું હાલતા તો આવા રાતનું
હા, શેનું? આ શું તમારે ત્યાંથી બહારથી લઈને વરાવડાનું છે?
તો એમના આગળ હાલે છે.
એટલે બોનું તો હાલ કોઈ નથી, અમે તો એમને ટ્રેક્ટર લઈને છેડવા જતા હતા ને આયા હતા.
થોડો કોક વરસાદ પડે તો કોક બોનો આલે પેલતી છે ને બોનો આલવાનું અમે
ઘેર જાતા જાતા પલાળ છે પરા પાછા
ઈ ચાલ છે, અમે તો પલળ છે પાછા આવશે.
એમ
નહીં છોકરાજી, નહીં નહીં પલાળવાના,
હા
તો
પૈસા વગર નહીં પલાળવાના.
ઈ વાત સાચી. પૈસા વગર નહીં સેટિંગ આવે,
તો આ ગઈ અમારી,
પૈસા આપી દે હે ઈયન,
પૈસા તો પકડાઈ ગયા
આગળ પેન્ડિંગ રહે
તો બાકી રાખો કે પૈસા વળી?
પૈસા પગાડો.
બાકી. પણ તમે હવે અમે તમને ઓળખતા નહીં ને એમને એમ ચમ ચમ બાકી રાખવી.
એ તો બાર મહિને ઉઘરાણું કરવા આવજો.
છોકરાજી
બાર મહિને લોબેન પડી જાય.
તમે.
એમાંથી આને તો પેલો ટ્રેક્ટર ટેન્કર લઈને નથી આવવાને એવું વિચાર લાગે એને, પૈસા એમ લઈ જવાના.
હા એવું લાગે ટેન્કરે ટેન્કરે ભરતા હશે શેતર રાજા.
હા એમ લાગે છે.
પૈસા ઉઘરાવે છે ને પાછા.
હવે પૈસા ઉઘરાવી છે.
છોકરાજી આ બાકી રાખવાનું કે આપણું પેટ તો બાકી નહીં રહેતું ને.
એ વાત સાચી.
હા તો
આપણે પેલો જોઈ ગયો સિક્યોરિટી
સિક્યુરિટી ચઈ ગયો કયો હે
હે બોલાવજે એને, પગાર કદાચ વાયદો રાખે તો આપણે સાથ છે બાકી.
સિક્યુરિટી?
હા
અમાય
હા આયો.
ડુમસા હમણાં
હા હા,
તારો પગાર મહિના ચીડ છે, સાલ છે હે ચલાવવું પડશે, આગળના પૈસા બાકી રાખવાની.
ના નહીં ચાલે, ના નહીં ચાલે. એવું છે?
હા ચાલે જાતો હેડે જતો રે.
હા ચાલશે ચાલશે હવે.
પાપલ્યો થોડો થોડો સોટા આવજે ને ભેગું બોનું જમા કરાવવું પડશે
હા, એમ તો તમારે ખાવાના હોય તો બાજરી ચાલે હાલ અમે.
એમ
હા
બાજરી લઈ દો.
તો અમારે હાલ તો પડી છે, કુટકી આવશે
હા, તો બાજરી જોતો ચાલશે, પૈસા હાલ નહીં, પૈસા બાર મહિને ચાલશે.
તો આ વરસાદ નો પાક છે એટલે હાલશે બાજરી.
એમ
હા પૈસા નહીં હાલતા, સો ટકા તમારે આવી જાય પૈસા કીધું.
સો ટકા લાય
અમારે તો ઠીકાનો બોરો લીધો હોત લઈ જાતું કે.
હા ઉપાડી
બોલો તારીખ બોલો.
તારીખ પેલા ને નવ
એ નહીં તારીખ, પૈસાની તારીખ.
તો પૈસા ની પેલથી
પૈસાની તારીખ લખો ને, નવ બે બે હજાર બત્રીસ.
હા બોલો. નવ બે બે હજાર બત્રીસ.
હા,
હા
હવે હોય ને આગળ આલે એક.
અરે
વસમાં ના આવતા પૈસા લેવા.
હાલ્યો ત્યાં જેની છે ને ખેતરમાં ઊભું કરજો, વરસાદ થઈ જશે.
આ ફૂલ હુકાય ને એવો વરસાદ ચાલુ.
હા, અને અમારું હું કઈ
ફૂલ હુકાય તારે જ વરસાદ આવે.
આ તો કદાચ તમે પ્લાસ્ટિક ને આલ્યા હોય તો આયા હું કોઈ.
અરે કાકા પ્લાસ્ટિક ને જોવો વાગી કપાળમાં કપાળમાં
આ તો સટાડવાનું ખેતરમાં
ઓય લગાઈ ગયો આપણે ખેતરમાં પાસે લગાવશે.
બાપલ્યો કપાળમાં ચોટાડો પડવું હોય.
કપાળમાં તો તો ઘણો થાય વરસાદ.
હવ તો ચોટાડવાનું.
ચલો
હડો તાર.
લ્યો હેડો.
આવજો. પણ આગળ તો આજે આવશે ખરી મારા.
હા તે કઈ ફાઈનલ ફાઈનલ આપણે કોણીઓ બોલ્યો એટલે વાત પૂરી થઈ ને.
સો ટકા ના મારા આવજો પાછા તમે.
સો ટકા. ના ના મરાવું તમને.
એમ
તારે હજી બાકી છે, આપડે પરસ નો બાકી છે.
એમ સારું હેડો તો.
હા હો
હા
મારો બેડો હજે વરસાદ આવે ના, હું તો કંટાળ્યો. દસ દાડેથી વાટ જોઈને બેઠો, મારે આગે આવી વરાત આવી જ જાય, આવી જ જાય. આ કંટાળ્યો, કેટલા દાડેથી બેઠો છું, ખેતરનું ખેતરમાં ખાવાય નહીં જાતો.
લવિંગજી શું કરે છે બેઠા બેઠા? લવિંગજી લે રામ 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 રામ.
અલા આવો આવો ગજ્જીભાઈ આવો. રામ રામ, બેહો બેહો બેહો.
શું કરો છો?
ઓ મોસમ બેહો તો ખરી.
અને આ મોટો આવો કઈથી લાયો?
એટલે આ તો ખેતરમાં તો હોય તાર કેવું હોય, ખેતરમાં તો મોસમ કેવા હોય.
હે કેમ બેઠા તો હોય?
એટલે આગળની વાટ જોઈને બેઠો તો દસ દાડેથી.
વરસાદ તો નથી આવ્યો. હું કીધું લાવો તમારા વરસાદ છો જોતા આવું.
એટલે આ કશું આવીને આ કોરો ફંડ પડી ગયું.
તમારો કોરો ભંડ પડ્યો. અમારે હજી નહીં જો વરસાદ આવ્યો નહીં. અમારે અમે લેવા ગયા હતા પણ હજી કોઈ આવ્યો ના વરસાદ તો.
તમે લેવા ગયા રાખ્યું? હાલી હા
આગળ તો આલી પણ વરસાદ આવ્યો ના. અમે તો વાટ જોઈ જોઈ ને મેં કીધું આ લવિંગજી ના અહીંયા જાતા હું કદાચ અહીંયા ના શો હોય તો
હા હું તો દસ દાડી હોય, ખાટલો ઢાઈને બેઠો, ખાટલો તૂટી ગયો ભાવ.
તરસાદ પૂછ્યા
પાછા ભૂસા મરી ગયા હોય ખેતરમાં ખેતરમાં.
તો મારે પેલું હવે આપણે અહીંયા મળવું પડશે ને.
લડો કોમ કરો તાર રાતા વાળો અહીંયા ના આવે એટલે હડજો તાર હળો.
હા તો હેડો અહીંયા જાતા આપણે ભેળા થઈ
આમ તો કંટાળી.
પૈસા લઈ ગયા છે.
તેમાંય આજ તો પેલા તોડી જ નાખવા.
હા
એટલે ક્યારે
આજ તો મારી
એટલે આ જો હેડે.
તોડી નાખવાની વાતો કરો છો?
કેમ નાખી પડ્યા છો?
રામ રામ.
કેમ તો રમદે હાવ.
એટલે આવીને આવી આગળ અલવરાવો છો તમે.
અલ્યા ભાઈ અમે ગોયના ક્ષેત્રમાંથી આવ્યો હું તો લવિંગજીના. હીરે કો વરસાદ નહીં છો.
અલ્યા હું તો દસ દાડથી દસ દાડથી મોસો ટાઈમ પડ્યો અહીંયા.
શું વાત કરો છો?
એક ટેપુ વરસાદ આવ્યો હતો.
અમે તો આજ બે જણા કંટાળ્યા જ છે.
હજુ આઈડિયા તો
આગળ વાળાને શેર શેપટ પાડવી છે.
તો તો અમે આવવાના
અલ્યા પણ વાત કહો,
હે
ભેળા.
અમે અહીંયા જ આઈડિયા હતા.
એવું
અમે અહીંયા જતા હતા બે જણા.
ઓય લેવડો બધા દાદા.
આ પેલી આગળ હોય ની લીધી હતી,
આ લવિંગજી
આપણ આપણ છેતરી ગયા છે, આપણ છેતરી ગયા છે.
મુહૂર્ત કર્યું અહીંયા.
પણ એ બાપલ્યો હમણાં આવો.
હા બોલો.
હવે આગળ લસ લસ મત કરો અને આલી ને એમાં ચો વરસાદ નહીં થયો.
હા હા એવું એમ?
હોય
તો એક કામ કરો, ફાર્મ બનાવી નાખાઈએ.
હમ હમ
ફાર્મ બનાવી અને આ જે છે ને આપણે સિક્યુરિટી
ભણેલું નહીં પાછું
એ તો આમ પકડીને ઉપર એવો
ઢગલા ને ઢસ. એક કામ કરે, આપણે મૂકવાનું કરે, સમજો?
હમ હા હા
એ આઈડિયા હારી દે. એ તાર પગાર લેવાનો ને કેટલા દાડાનો બાકી છે?
હા ઓય ઓય મહિનાનો ઓય
મહિનાનો ને? તો તને બે મહિનાનો પગાર આલવાનો છે, પણ મહિનો હોય તારે એમને ઉભું રહેવું પડશે.
હાલ
અમે બે બે જણા જશે ચોય બહાર જશે આગળની જોણ લેવા.
બાદ ઓય
એમને તો આગળ ના લઈને આવે ને, આગળનું કોક લેવા જવું પડે કે મારે?
ના લેવા જાવ જાવ.
તને જે અમે લસી ના લે ને, કોઈ બી આવે ને તો પેલો આવે ને એવું જ પેલું એને શું કરી દેવાનું?
હા હા
હા, કોઈ બી આવે ને પેલું આમ પછી હાર્યું હું તને લસી ના લઉં.
ઓમ કરવાનું. હા હા
બરોબર બરાબર છે ને?
રેડી રેડી રેડી.
આમ કરી આમ બતાવી જવાનું,
હા હાલ ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ? હવે તારો કે કોક આવ્યું તો તું શું કરે?
પેલા ઓમ બતાવવાનું, પછી આર્યું લખેલું બતાવી દેવાનું.
હા, પછી આમ કરીને આમ બતાવી ગયો. હા, લે લે, અમે આવા છે અઠવાડિયા જેવું થાય અમને. હા, તને પગાર બે મહિનાનો પૂરો મળી જાય.
હારું હારું.
હા,
લવિંગજી, આ તમારા ઓના છે બધે.
બોલા એટલે પણ હું શું કરું, હું તો ગોમમાં જતો હતો મારે છે.
તમે જ્યાં તા લેવા આગળ છે
આ રહ્યા કે શું કરે લ્યા ભાઈ?
આ લવિંગજી આ રહ્યા.
એ કે ગયા પેલા બે જણા?
હા એ તો આગળ ચેક કરવા ગયા છે કે બહાર હાલ આવવાનું નહીં રહ્યા.
હા
મને કિંગ ગયા કે કોઈ આવે નહીં તો આમ કામ કરવા.
હા, તો મોહન શું કર્યું લ્યા ઈ? હા, ઓમ રમે.
મને તો એમ કિંગ ગયા છે, હું તો ભણેલો નહીં.
હા, પણ ઓમ શું આ એટલે?
આ શું આ એટલે શું
એ મને તો આમ કીધું એ આપણને ખબર નહીં.
અને આ શું મેલી
તો આ
તો બીજું કોઈ
ગયા છે?
શું પડ્યું છે?
એ આ તો ઓનો એને કીધું
શું છે લ્યા?
હોતું લાવે છે
જગ્યા બદલેલ છે.
તો બદલીને વાસી મારો છે ને
જો બદલી
ચાલ લ્યા.
એ તો મને એ તો મને નહીં ખબર.
જો બદલે, જો બની જગ્યા સર સાઈડમાં, તું સાઈડમાં.
ઓ બાબા રે.
હા, ક્યાં જગ્યા બદલી છે?
હા, પણ મને શું કામ મારો છો?
ચાલ,
મારે તો પગાર હજાર પગાર પાજી છે.
ક્યાં પગાર વાજે તમારા માણસો તમને ખબર હોય છે જ્યાં
હવે પગાર યાર મને છે મને તો. પણ હું તો અભણ છું, મને આમ ખબર નહીં પડતી.
તો ખબર ના પડતી તો રેવરાય શું કરે તારે?
પણ મારે તો ઘર બાર કોઈ છે નહીં, મારો તો પગાર પગાર થી મતલબ હતો એટલે પગાર લેવા ઉભો રહ્યો હતો.
હા, અને તો હવે આ હે
મારો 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 ફટકારો.
બે ધક્કા બે.
પગાર
પણ મને શું કામ આવો છો? ઓ બાપા, આ ઓ બાપા,
એ ઉભા ઉભા ઉભા, શું છે?
બેડો વાઈન હવે આ જગ્યા બદલી નાખી છે ને
હાલો હાલો લા, એક હાલો હજી હાલો
બોલો
પછી આપણે ન્યા
હાલો
એ બાબા, ઓ ઓ બાપા રે, ઓ બાપા રે.
નકા ધારશે ને આયા
મારો નાહી
નાહી ગયા તો તો
ના ક્યાં ના હે ભાડો
ગયા, નાહી જ નહીં કે
બેડો
હાલ હવે આગે હાલવા.
આ તો.
આવી આવી આગળ તારે ખોટી ખોટી આવી આવી આવી
આ તો આપણ છેતરી ગયા.
પકડવા જો ઉભો જ ના રહ્યો.
ના રે નાહી ગયા.
હોવે.
તારે આવી આવી ખોટી ખોટી ગોમમાં આગળ આલી
ગોમમાં આગળ આલી.
જગ્યા બદલી ને હેડા.
તારે આવે તો છોડી નાખવાના.
હજી કેમના જ્યાં છે હવે વચ્ચે
આ સોપડો બોપડો મોઈ
હજુ જોવાનું.
હડો.
આ જેડો ને બેડો પડ્યો હોય.
આ મારો બનાસકોઠો આ.